જય શ્રી કૃષ્ણ. આછે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. આછે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ખાજો લીલે લીલો યા તો સંતોનો દીધેલો યા છે. હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ખાજો લીલે લીલો યા તો સંતોનો દીધેલો યા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. હરિના નામના હળ જોડાવ્યા બુદ્ધિના બળદિયા. હરિના નામના હળ જોડાવ્યા બુદ્ધિના બળદિયા. જ્ઞાનરૂપી કોષ લેજો ખેતર નાખો ખેડિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. જ્ઞાનરૂપી કોચ લેજો ખેતર નાખો ખેડિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ગીતા કેરા માપ રાખી બિયારણ વવરાવો. ગીતા કેરા માપ રાખી બિયારણ વવરાવો. પ્રેમના પાણી લાપા જોયાવે રૂડી ડુંડિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. પ્રેમ નામના પાણી પાજો આવે રૂડી ડુંડિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. દયારૂપી દાતરડીને સંત ધર્મનો શેઢો. દયારૂપી દાતરડીને સંત ધર્મનો શેઢો. પાપરૂપી નિંદામણને કાઢો શેઢા બારુયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. પાપરૂપી નિંદામણને કાઢો શેઢા બારુયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. માયારૂપી મેળા ઉપર ચડજો ધીરે ધીરે. માયારૂપી મેળા ઉપર ચડજો ધીરે ધીરે. જ્ઞાનરૂપી ગોફણ લઈને પરમારથનો પાણોયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. જ્ઞાનરૂપી ગોફણ લઈને પરમારથનો પાણોયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. દયારૂપી દાતરડુને પુરુષોત્તમનો પૂરો. દયારૂપી દાતરડુને પુરુષોત્તમનો પૂરો. ધરમના નામનો ધોકો લઈને પોક નાખો ખેરિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ધરમના નામનો ધોકો લઈને પોકને નાખો ખંખેરિયા છે. હરિના નામનો પોક ભક્તો નાખ ખાજો ધીરે ધીરે.
દયારૂપી દાતરડું ને ધરમનો પૂરો, દયારૂપી દાતરડું ને પુરુષોત્તમનો પૂરો. ધરમના નામનો ધોકો લઈને પોકના ખોખંખેરિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો ધીરે ધીરે. દયારૂપી દાતરડું ને લેજો ભરો ભરો કરમની કોરી. દયારૂપી દાતરડું લેજો ભરો કરમની કોરી. સતના નામનું સુપડું લેજો, પાપને નાખો ઝાટકિયા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. સતના નામનું સુપડું લેજો, પાપના ખોખંખેરિયા છે. હરિના નામનો પોક સંતો ખાજો ધીરે ધીરે. મેવાડમાં બેસીને મીરાએ ખાધો, હરવે હરવે ખાધો. મેવાડ બેસી મીરાબાઈએ હરવે હરવે ખાધો. પોતે ખાધો, સંતે ખાધો, લુગરા એનો ખાધો યાચે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. પોતે ખાધો, સંતે ખાધો, લુગરા એનો ખાધો યાચે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. જૂનાગઢમાં નરસિયાએ ધીરે ધીરે ખાધો. જૂનાગઢમાં નરસિયાએ ધીરે ધીરે ખાધો. હરિએ આવી હાર પહેરાવી દીધા પરમારથના પ્રમાણ્યા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. હરિએ આવી હાર પહેરાવી દીધા છે પરમાણ્યા છે. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ઈર્ષાળુના ઓઠેથી તમે છેટા છેટા રેજો. ઈર્ષાળુના ઓઠેથી તમે છેટા છેટા રેજો. સાસુ ખોટું કોઈ ન સાંભળો, છેટા છેટા રેજો યાચી. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. સાસુ ખોટું કોઈ ના સાંભળો, છેટા છેટા રેજો યાસી. હરિના નામનો પોક ભક્ત ખાજો લીલે લીલો. ખોટ ખોટી ગપચપ મેલી દઈને તૈયારીમાં રેજો. ખોટી ગપચપ મેલી દઈને તૈયારીમાં રેજો. આગળનું ઉઘરાણું હોય તો દેવું ભરી દેજો યાસી. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. આગળ ઉઘરાણું હોય તો દેવું ભરી દેજો યાસી. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. પેલો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો ઊનો ઊનો. પેલો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો ઊનો ઊનો. બીજો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો મીઠો મીઠો યાચી. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો. બીજો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો મીઠો મીઠો યાચી. હરિના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. સત્સંગ રૂપી ગંગામાં તમે હળવે હળવે નાજો. સત્સંગ રૂપી ગંગામાં તમે હળવે હળવે નાજો. ખારો દરિયો ખાલો કરી મીઠા પાણી ભરજો. યાસે હરીના નામ પોક ભક્તો ખાજો લીલે લીલો. ખારો દરિયો ખાલી કરી મીઠા પાણી ભરજો. યાસે હરીના નામ પોક ભક્તો ખાજો લીલે લીલો. ધરમ રાજાનું ધાડું પડશે, જવાબ દેવો પડશે. ધરમ રાજાનું ધાડું પડશે, જવાબ દેવો પડશે. ધરમ રાજાનું ધાડું પડશે, નહીં ચાલે તમારું. યાસે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ધરમ રાજાનું ધાડું પડશે, નહીં ચાલે તમારું. મોગરિયુંનો માર પડશે, જવાબ દેવો પડશે. આશે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. મોગરિયુંનો માર પડશે, જવાબ દેવો પડશે. આશે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. પ્રભુના નામનો પોક જે કોઈ હશે હોશે ખાશે. પ્રભુના નામનો પોક જે કોઈ હોશે હોશે ખાશે. હોશે હોશે ખાશે એને અમીના ઓટ કરી આવશે. છે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. હોશે હોશે ખાશે એને અમીના ઓટ કરી આવશે. આશે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. આશે હરીના નામનો પોક ભક્તો ખાજો લીલે લીલો. ખાજો લીલે લીલો, યા તો સંતોનો દીધેલો. યાચી હરીના નામનો પોક ભક્તો ખાજે લીલે લીલો. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.